હું છેલ્લા 3 વર્ષથી આ દર્દથી પીડાતો હતો. મારું નામ પટેલ બાબુભાઈ મફતલાલ. હું જશોદાનગરમાં રહું છું. મારી ઉંમર 66 વર્ષ છે. મારું વેટ 115 કિલો છે. હું છેલ્લા 3 વર્ષથી આ દર્દથી પીડાતો હતો અને મને ચાલવામાં ઘણી બધી તકલીફ પડતી હતી. ઘણા બધા ડોક્ટરોના રેફરન્સ મેં લીધા, પણ મને અહીંયા સેફ્રોની હોસ્પિટલમાં હું આવ્યો, નીતિનભાઈની જોડે મુલાકાત કરી. નીતિનભાઈ એ મને બધું રોગ વિશે બધું સમજાવ્યું અને એમની જે સમજાવવાની રીત મને એટલી બધી સરસ લાગી. એમને મને આ રોગ વિશે ઘણી બધી માહિતી આપી અને એમને મને કોન્ફિડન્સ આપ્યો કે તમારે ઓવરવેટ છે પણ થઈ જશે આ ઓપરેશન. હું આ હોસ્પિટલમાં એડમિટ થયો. મારું ઓપરેશન આજે સવારે થયું હતું. ઓપરેશનમાં જરા પણ મને તકલીફ નહીં પડી. ઓપરેશન વખતે નીતિનભાઈ મારી જોડે બહુ સરસ રીતે વાતો કરતા હતા અને એમનું કામ કરતા હતા. સક્સેસ થઈ ગયું. મારે કોઈ પગની કોઈ દુખાવો નથી, કોઈ તકલીફ નથી. સ્ટાફ પણ બહુ માયાળુ છે, હોસ્પિટલ પણ સરસ છે, ચોખ્ખાઈ પણ એટલી બધી સરસ છે. જો કદાચ કોઈને આવું ઓપરેશન કરાવવું હોય તો આ જ હોસ્પિટલમાં ખરેખર આવવું જોઈએ, મારું સજેશન છે.
કેમ છો બાબુ કાકા? તકલીફ તો નથી ને?
ના, જરાય નહીં, કોઈ તકલીફ નહીં.
Complete બેસાય છે?
હા, કમ્પ્લીટ બેસાય છે સાહેબ.
બસ, સરસ સરસ સરસ. પગના પંજાની કસરત ખાસ ચાલુ રાખજો. બંને પગના પંજા ઉપર ખેંચવાના, બંને નીચે ધક્કો મારો.
હા હા હા
બેસવાનું છે. સાંજે એક વાર 6 વાગે આવીને પેટના આંતરડાના અવાજ સાંભળીને હાઇડ્રેશન સરસ રાખજો. આપણો પેશાબ સફેદ જુઓ, હાઇડ્રેશન સરસ રાખવાનું, બરાબર?
હા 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 ચોક્કસ ચોક્કસ, હા, ચોક્કસ.
અને ઈચ્છા થાય 15-20 મિનિટ જેવું બેસવું હોય તો બેસવાનું.
બરાબર.
થાકી જાઓ, પાછા લાઈ ડાઉન થઈ જાઓ.
સાહેબ, તમારો ખૂબ ખૂબ આભાર.
અરે.